એટલે દારૂ ચમ બૂટ પહેરીને જાય, મને ખબર નહીં પડતી.
એ એક જ બૂટ પહેરી ના જવાય લે, અક્કલ નહીં લે હવે.
અલે આટલા ગાધું.
તું ઘરમાં બૂટ પહેરીને જોઈ વાળી આ જોયો પાડે તું હોય
હા,
ઘરમાં બૂટ પહેરીને જતો તો ડોશી તોડી નાખે તને તો.
આટલે ના ફરતું હોય તું, આટલી કળા દવાખાનામાં પડ્યું હોય.
ડોશીએ ભાજી નાખો.
સાચી વાત.
છૂટું વેલણ આવે જ પછી તો.
લે.
પણ ડોશી કોઈ બોલતી નહીં એટલે
અલે એ અલે સુરભા, તમાર તો ભાઈએ છો. તબન લે આમી લે દાદુ મારા.
મને તો મારા બાએ બગાડી દીધું ઓલે.
તમારા બાને કેવાય મારવાનો હતો.
નેનો એટલે એટલે બહુ પેલું એ કરાવી છે, મોઢે ચડાવી.
એટલે હું રેલગાડી બહાર બધો જલ્દી હેડજો. સાચું કહું.
લે પેલી રી હેડો.
અરે તે ભીખાવાળા આગળ બેસ્યું.
એ એ કીધું બા, કીધું બા વાત કહું, તમે જો લે.
સાચી વાત.
હું કહું પૈસા લાયો
હા, પૈસા હું લાવો ને, તમે ચિંતા કરો.
નકર બેહીન પછી કોઈ પૈસા નહીં તો હું કરશો?
લાયો પૈસા, હું ચિંતા. આ તો મજા આવી જાય હાલે.
અલે રેલગાડી આઈ, મુંબઈનો માલ લાઈ.
ઓહો,
રેલગાડી આઈ, મુંબઈનો માલ લાઈ.
ઓહો,
તું તો માલ લાવી દીધું બા.
રેલગાડી આઈ, મુંબઈ વાળો ને લખઈ વાળો, મુંબઈનો માલ.
તાર બાનો નહીં લાવી
તાર ભાઈ પૈસા ના કર લખાવાળા.
અરે સીધુબા, હું તો જઈને આગળ ડબલ બેસી જાઉં.
હા, એ અમે આગળ બેસી ને ભીખાવાળા આગળ બેસી.
કીધું બા પૈસા લે, તમે બેસજો કીધું બા.
એટલે તે ઓય અમારે આગળ બેહવાનું હોય. હું આપણે લઈ જવાનું.
એ તમે આટલે બેજીએ બે જાઓ બાવરા.
બેસો સીધુબા, આગળ કરો.
અરે તમે એવા આવતા રહો.
અરે ચેડે આ તો આટલો બે આપણે હારું ચેડે જતો રહ્યો.
આટલે આટલે બેજો બધા ભેગા.
અરે બધા બે છે ભેળા.
કીધું બા મોરવાઈ થી આવી
યાર સંધુ આપણે
તમારે હગું કરાવું. બે જો ને તેજુબા.
પેલા હેડો પેલા.
પણ જગ્યા પડી તો હ.
લે આ અલા
એ રેલગાડી આઈ, મુંબઈનો માલ લાઈ.
મુંબઈનો માલ લાઈ, રેલગાડી આઈ, મુંબઈનો માલ લાઈ.
રેલગાડી આઈ, મુંબઈનો માલ લાઈ.
ઓય એ આ સુરબા તો મોજ કરી જાય. અરે વાત તો તું જાય.
એટલે તારા ભાઈ થી આલ્યો.
અરે મજાક કરું.
હા હા,
હું કૂદકો માર દઉં.
કૂદકો ના મરાય લે. જતું રે, જતું રે.
સારું
ના તો લે બકરા લે. ઓય
એ બેસી હવે ભાજી લાગી પાડા જેવું તો શરીર હે તારું. યસ બેસી લે, ભાજી લે, તાર ગોગો હમણાં. હેડવા દે લે, હેડવા દે, હેડવા દે.
આ એ એ ના માર ના બાજુ.
લે, કોને કંટાળા એટલે નહીં બોલે તો કાકા ભગવાન લાગે.
અરે ના મને લે, જતું રે. એ ના ભાઈ,
એ એ એ દારૂડિયા પડે તો મરી જાય. કોની મારી હોમુ બોલી હોમુ. દોડી વાળા જો, દોડી વાળા જો. આખો દાડી ના હોય. બેસી બેસી બેસ. હું તો નહીં બેસતો જો, આ તો કઈ માર માર કરે કાળિયું.
ચાલો બે ભાઈ વિવાન આવો.
ખબર જ નહીં પડતી. હાલ કરી કઈ
ચમ ચમ લડા લડા હેડો લે હવે તાર હેડો.
લે હેડો.
મજા આવી ગયું જાવ વાત તો.
ફરવાનું હોય.
અલે આપણા બાનું હોય બાપનું એમ કરી રે તું તો.
હેડો એ સુભા હેડો.
હેડા અલે અલે ફરવા આવ્યો આ
બાબુ નહીં જાનો, બાબુ નહીં જાનો.
એ હેડો લે, લે હેડો.
તો આ તો મજા મજા કરવાની હોય.
આ તો મજાનો લીધો લે. હા.
તમે તો લડાતા લડાતા હો.
લે ઉપર શું હેડો?
તો યાદી
એ હેડો જાઉં.
એ, જા એને લાગુ.
લે
એવું બધું શરીરે ભૂલી જાય.
જલ્દી હેડો. પેલા ત્રણ બે દાડા તો દોઢાઈ.
લે પેલા કાળિયા ભમાવા.
કોણે કહો?
તમે ત્રણ આટલા શોર્ટમાં રસ્તો હતો તો હું લે એટલે
દોઢા નહીં ચાકી હારા.
એ એ સુધુબા,
ફરીને આવવું પડે.
અરે જાવ બા, તો કાળે ભમવા જાવ.
એ સુધુબા, મજો
આર્યું તો ના પાડા પાડા જેવું હેડજે.
હેડો હેડો લે હેડો. બહુ ટણી મારે નહીં ગયો
એનું ઘરમાં વધારે બોલે
લગી હલતું નહીં.
કઈનું ખબર જ પડતી નહીં. એ સીધું બા એ તો
હા, માણસો બેહવા નહીં નીચે ઉપર ચડી ગયું.
હેડ તો જઈને ભમાઈએ.
હેડો.
હેડ. એ એ તું એકલું જા લગા, મારે તને ભમાવશે.
અરે તું અરે ખાલી એક વખત બે હજાર તોય.
આજે તો કહેતો હતો કે ના મરાય છે.
એ કાળિયા ઉતર.
એ કળા, અરે આની મોનતું નહીં લે.
એકી થાપે એ કાળિયા, એ કાલે ઊભા તો લે.
અરે તમે બે જણા જે મારશો ને, તમે મારશો
લે, મારું એવું મારું.
આગળ જો. અલ્યા સીધું બા તો પૂતળું હલે.
અરે
તો તમે ઉતારી જુઓ પેલા.
લે તું આઈ તું મોટું માથાવા.
લે આડો તારા.
પાછાલા
અરે તું તમે બે વચ્ચે આવો.
જવા દે.
અરે
હા, તમે તો ઊંધા ઊંધા જાણ જો તાણ. હેડો.
તું તો કાટું તારિયા.
તું ગરમી કોને કરી લે? એ જરા જવા દો, આ તો આપણે ફરવા આવ્યા હોય.
અલા કરસ લે બરાબર.
એટલે કાજલને થોડી વાર જઈને બેસીએ.
ઓ
હેડો.
સીધું બા નાસ્તો લખે વાળા તરફથી હેડો ગાડામાં.
હારું હેડો. અલે સુભા, લે હું થી લે
અલે પેટમાં દુખાય, ભૂખ લાગી
એ પેલા બેહી જ વચ્ચે તો
લે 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 ગાર્ડન માં બેસીએ. સોરી
તું એ હું ભૂખું થઈ ગઈ શી ખબર?
કે તારા પણ ખાઈ ખાઈ નહીં આવતા, તું તો ખાઈ ખાઈ આવી.
હેડો લે.
હેલો ચૂપચાપ.
મજા આવી ગયું આજ તો.
હા હા
હઉ. ઓય આવો બે.
હા, બેહો ને.
એવું.
તમારે મજા આવી જ નહીં?
તું ભોજે છે લે મન તો
મારે તો ભંટિયા ભંટિયા થઈ ગયું.
સીતા સીતા, હા, હજી થોડી વાર આરામ કર.
આ તમારે વાદે એવું થયું.
શું થયું લે અમાર વાદે?
પેલો કાળો કાળો ઉપર કરી રહ્યા હતા તે.
તો કઈ નહીં વધારે બોલતું તું એ રહ્યું. એ તો પૂતળું હતું
એ તો એ તો વધારે બોલતો,
સાચી વાત છે. હા, તમારા વાદે જીતે ભંટિયા ભંટિયા થી બધું.
તમે વધારે બોલતા હતા, શી ખબર? અમે જોજો.
તે મારા માટે આવી તું લડા.
તું ક્યાં તું કલાકનું
ઓ મેં જઈને તો માર ખાઈ જોઈ. અલે સીધુબા નાસ્તો મંગાવો.
તમે મંગાવ કહેતા મંગાવો.
લડજો રે મંગાય. તમે બેહો.
હા,
મારા રંગા કોણ આપશે?
એ આવો હટો.
ચા પાડો જાણો.
મજા આવી ગયું આજ તો.
હા, હું તો હોય ઊંઘી હતા.
એ સીધુબા આજ તો નાસ્તો લખાઈ વાળા તરફથી.
એ હારું
હારું.
તમે તો કરી ખવડાવી ઊંધા નહીં પડતા.
એ અમે ખવડાવતો લે.
હારું હારું. અમે લગાડીને નતા બેહાડ્યા.
હે,
જલ્દી આવજો પણ એ ઘેર ના જતા રહેતા. એ હા.
મને ઊંઘવા દેજે.
અલે શાહુબા આપણે આટલું ખવડાવશું તો આપણા નોમ રહ્યા લખાઈ વાળાનું.
હા
ખબર હતી. અલે શાહુબા આ સ્વિમિંગ પુલ તો આપણે ભાડે નતો લે.
હા હા
અલે આ શિયાળો નકા અંદર પડો
હા, ના મજા આવી ગઈ.
પાણી કેવું લે?
પેલા વાટ જોઈને જ બેઠા એના
અ, અ.
હવે પેલા તો બેઠા વાટ જોઈને જ.
ગુસ્સા થયા છે લે.
શી વાત?
આઈ ગયા લે.
કઈ ના જાઓ તમે તો.
યો. યો બાબા.